તો ભારે વરસાદ અને પૂરને કારણે હિમાચલ પ્રદેશમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કે એકસો દસ લોકો ઈજાગ્રસ્ત હોવાથી તેમની સારવાર ચાલી રહી છે. ભૂસ્ખલનની આફતથી સાડત્રીસ લોકો લાપતા થયા છે, જેને લઈને હજુ પણ એનડીઆરએફની ટીમો શોધખોળ કરી રહી છે. હિમાચલના અનેક શહેરમાં ભારે તબાહી સર્જાઈ. મકાનો, દુકાનો અને ઇમારતોને ભારે નુકસાન થયું, જેને લઈ રાજ્યમાં અત્યાર સુધીમાં સાતસો કરોડ રૂપિયાના નુકસાનનો અંદાજ છે. હજુ પણ ગંગા, સરયુ અને અલકનંદા સહિતની નદીઓ બે કાંઠે છે. આ સાથે જ ભૂસ્ખલનને કારણે સોથી વધુ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. ચાર ધામની યાત્રામાં પણ અવરોધ સર્જાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં પાંચ રાહત શિબિરમાં ચારસો બે લોકોને આશ્રય આપવામાં આવ્યો છે. તો હિમાચલ પ્રદેશના આ દ્રશ્યો છે, જોઈ શકાય છે કઈ રીતે ભૂસ્ખલન અહીં અનેક વિસ્તારોમાં થયું છે, જેના કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. ખાસ કરીને ચારધામ યાત્રા પર પર્વતીય વિસ્તારમાં જે યાત્રાળુઓ જઈ રહ્યા છે તેમને પણ રસ્તામાં રોકવામાં આવ્યા છે. અહીંની નદીઓ પણ બે કાંઠે થઈ છે. હિમાચલ પ્રદેશમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લોકોના મોતના સમાચાર પણ પ્રાપ્ત થયા છે. ભારે તબાહી હિમાચલ પ્રદેશમાં જોવા મળી છે. ભૂસ્ખલનના અનેક બનાવો બન્યા છે. અત્યાર સુધીમાં ભૂસ્ખલન અને પૂરને કારણે સાતસો કરોડનું નુકસાન થઈ ચૂક્યું છે.